નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ ભાજપ પર કરેલા પ્રહારોથી હિન્દુઓની લાગણી દુભાઈ હોવાના આક્ષેપ સાથે વડોદરાના યુવકોએ પોલીસ કમિશનરને આવેદનપત્ર પાઠવી રાહુલ ગાંધી પર કડક કાર્યવાહી કરવાની માંગણી કરી હતી. લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ ભાજપ પર તીખા પ્રહારો કર્યા હતા. રાહુલ ગાંધીએ શાસક પક્ષ ભાજપના નેતાઓ હિન્દુ નથી, કારણ કે તેઓ ચોવીસ કલાક હિંસા અને ધિક્કારમાં સંડોવાયેલા રહે છે તેવા આક્ષેપ કર્યા હતા. ત્યારે હિન્દુઓમાં ભારે રોષ ફેલાયો છે. વડોદરામાં પણ કેટલાક યુવકોએ એકત્ર થઈ પોલીસ ભવન ખાતે પોલીસ કમિશનરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી અને રાહુલ ગાંધી સમસ્ત હિન્દુ સમાજની માફી માંગે તેવી માંગ કરી હતી. તે ઉપરાંત ભારતીય ન્યાયતંત્ર રાહુલ ગાંધી પર કડક કાર્યવાહી કરે તેવી માંગણી કરવામાં આવી હતી.
આ આજે આપણે છે ને પોલીસ કમિશનર સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવે છે. ગઈકાલે વિપક્ષના નેતા શ્રી રાહુલ ગાંધીએ જે નિવેદન આપ્યું હિન્દુત્વ બારામાં અને હિન્દુ લોકો માટે, તે બાબતે તેમના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તે માટે પોલીસ કમિશનર સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યા છે. મુદ્દો એ છે કે જે પ્રમાણે રાહુલ ગાંધી દ્વારા અવારનવાર આવી બધી વાતો જે કરવામાં આવે છે, અમુક વાર એ શું બોલી રહ્યા હોય છે એમને ખુદને પણ કે ધ્યાન હોતું નથી. ગઈકાલે પણ એમને જે પ્રમાણેનું ભાષા અને જે રીતનો વિષય એમને લોકસભામાં, જે દેશનું ગૌરવ કહેવાય, ગર્વ કહેવાય, તેવામાં એમને હિન્દુ લોકો માટે જે બધા શબ્દો કહ્યા કે હિન્દુ અસત્ય જ બોલે છે, જે લોકો હિન્દુ હિન્દુ કરે છે એ લોકો હિંસા જ કરે છે, એ બાબતને લઈને અમે આજે પોલીસ કમિશનર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.